હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરી અને ડુંગળીની ચટણી ચટણી જે ખાવામાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. અને જો તમારે શાક ન હોય અને આ ચટણી બનાવીને રોટલી સાથે ખાવ તો પણ બહુ ટેસ્ટી લાગે છે. અને આ ચટણી બનાવીને તમે બેથી ત્રણ દિવસ માટે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો અને જમતી વખતે સાઈડમાં લો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે બનાવીએ કેરીની અને ડુંગળીની ચટણી. કેરીની ચટણી બનાવવા માટે આપણે એકદમ ઓછા મસાલાની જરૂર પડે છે. મેં મીઠું લઈ લીધું છે, ધાણા જીરું પાવડર છે, લાલ મરચું પાવડર છે, ગોળ છે. મારી પાસે દેશી છે તો મેં એ લીધો છે. જો તમારી પાસે દેશી ન હોય તો સફેદ આવે એ પણ ચાલે. એક નાની ડુંગળી લઈ લીધી છે અને એક તોતા કેરી આવે છે એ લીધી છે. આ કેરી ઓછી ખાટી હોય છે એટલે આની અંદર ગોળનો પણ ઓછો જરૂર પડે છે. જો દેશી કેરી હોય તો એમાં ગોળ વધારે વપરાય છે. મારી પાસે નાની એક તોતા કેરી છે તો મેં ડુંગળી પણ એકદમ નાની લીધી છે. તો ચાલો હવે આપણે સૌથી પહેલાં આ કેરીની છાલ ઉતારીને એને છીણી લઈશું અને ડુંગળીને પણ છાલ ઉતારીને આપણે એને છીણી લેવાની છે. અને છીણવા માટે આપણે આ રીતની છીણી આવે છે, છીણવા માટે હું આ છીણીનો ઉપયોગ કરીશ. એ જે એકદમ ઝીણી પણ નથી અને મોટી પણ નથી, એટલે આમાં સરસ કેરી છીણાઈ જશે. જો તમારે આદુ છીણવાની છીણી આવે છે એનાથી પણ છીણવું હોય તો છીણી શકાય છે, પણ હું આનો ઉપયોગ કરીશ. તો ચલો આપણે પહેલાં કેરીને અને ડુંગળીને છાલ ઉતારી બંનેને છીણી લઈએ. મેં કેરીને છાલ ઉતારીને ધોઈ લીધી છે. હવે હું એને છીણી લઈશ. આ રીતે છીણવાનું છે. છીણતી વખતે હાથમાં વાગે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપ જોઈ શકો છો મારી છીણીમાં આ રીતનો છીણ થાય છે. એકદમ પતલો પણ નથી થતો અને જાડો પણ નથી થતો, મીડિયમ છે. તો આ રીતે આપણે આખી કેરીને છીણી લઈશું. અને અંદર ધ્યાન રાખવાનું કે ગોટલો છે કે નહીં. જો અંદર થોડો ગોટલો છે એ ગોટલો આવી ના જાય એનું ધ્યાન રાખવાનું, નહીંતર એના હિસાબે આપણી ચટણીમાં કડવાશ આવશે. તો હું આ રીતે આખી કેરીને છીણીને તૈયાર કરી દઈશ. આપ જોઈ શકો છો કેરીને મેં છીણી લીધી છે. આ રીતનો ગોટલો નીકળ્યો છે એ કાઢી લઈશું અને કેરી છીણી ગઈ છે. તો હવે હું ડુંગળી મેં લઈ લીધી છે એને પણ છીણી લઈશ. તો મેં કેરી અને ડુંગળી બંને છીણી લીધું છે. હવે હું એમાં આપણે મસાલા કરી લઈશું. પહેલાં આ રીતે બધી જ કેરીને ડુંગળીને લઈ લઈએ.
મેં એક નાની ડુંગળી જ નાખી છે, વધારે નાખવાની નથી, નહીં તો ડુંગળીનો જ વધારે સ્વાદ આવશે. તો આપ જોઈ શકો છો કે આપણી કેરી ડુંગળી બંને છીણાઈ ગયું છે. તો હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. એક ચમચી ભરીને હું ધાણા જીરું પાવડર નાખીશ. તમે જે રીતે તીખાશ ખાતા હોય એ રીતે મરચું નાખવાનું. હું આ વધારે તીખું નથી તો એક ચમચી મરચું પાવડર નાખું છું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે આપણે આની અંદર. જો તમને તીખી ચટણી ભાવતી હોય તો તમે વધારે મરચું નાખી શકો છો. હું આટલું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશ અને બે ચમચી મેં દેશી ગોળ લઈ લીધો છે, એને હું અંદર એડ કરીશ. હવે હું આને હાથ વડે બધું જ મિક્સ કરી દઈશ. આને આપણે જેમ મિક્સ કરતા જશું એમ એમાંથી પાણી છૂટશે. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. કેરી છીણવા માટે થાળીમાં સારું પડે એટલે મેં થાળીનો ઉપયોગ કર્યો છે. જો તમને પછી મસાલા મિક્સ કરવા માટે બાઉલમાં કેરી લઈ લેવી હોય તો લઈ લેવાય, પણ મેં થાળીમાં જ મિક્સ કરી દઉં છું હું બધું. તો આપ જોઈ શકો છો હું બધું મિક્સ કરું છું તો કલર સરસ આવે લાગ્યો છે આપણી ચટણીનો અને અંદર ગોળ પણ ઓગળવા લાગ્યો છે. જો તમારો ગોળ કડક હોય તો તમારે એને ચપ્પાની મદદથી કટિંગ કરીને લેવાનો, છીણીને લઈ લેવાનો, એટલે જલ્દીથી ઓગળી જાય. મારો દેશી ગોળ છે જે ઢીલો આવે છે એ છે, એટલે મારો ગોળ આપ જોઈ શકો છો હું મિક્સ કરું છું ને ઓગળી ગયો છે. આ રીતે સરખી રીતે આપણે હાથની મદદથી જ કરવાનું, એટલે આપણો ગોળ હોય એ પણ આપણે આમ હાથની મદદથી આ રીતે ચોળી લઈએ, આ રીતે કરી દેવાનું. અને આ ચટણી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમારે શાક ના હોય અને ઇન્સ્ટન્ટમાં કંઈક ખાવાની ઈચ્છા થઈ હોય કે ભાઈ શાક નથી, તો આ રોટલી સાથે પણ બહુ જ સરસ લાગે છે અને ટેસ્ટી લાગે છે. અને આ ચટણી બનાવીને તમે બે કે ત્રણ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. અને આ ચટણી ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ઝટપટ પણ બની જાય છે અને ઓછા મસાલાનો ઉપયોગ થાય છે. તો આપ જોઈ શકો છો આપણો ગોળ પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને ચટણીનો કલર પણ સરસ આવ્યો છે. આ રીતે સરસ મિક્સ કરી લીધું. મારો ગોળ દેશી હતો અને ઢીલો હતો એટલે સરસ મિક્સ થઈ ગયો. જો તમારે એ રીતે મિક્સ ના થાય તો આ રીતે મિક્સ કરીને થોડીવાર બાઉલમાં કાઢીને થોડીવાર માટે રહેવા દેવાનું, એટલે ગોળ બધો જ ઓગળી જશે અને છીણીને જ લેવાનો ગોળ, એટલે જલ્દી ઓગળી જાય. હવે આપણે આને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
મેં બાઉલ લઈ લીધું છે, તો હવે બાઉલની અંદર આપણે લઈ લઈશું આ રીતે. આનો રસો એટલો સરસ ટેસ્ટી લાગે છે ખાવામાં તો, અને એકદમ ઝડપથી કેરીની ચટણી બની જાય છે. આ ચટણી તમે રોજ દાળ ભાત શાક સાથે કે એકલું શાક ને રોટલી બનાવી હોય એના સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો આપ જોઈ શકો છો કે આપણી કેરીની ચટણી બનીને એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ ગઈ છે. કેવો સરસ મજાનો કલર આવ્યો છે ને આ જો તમે પાણી પણ છૂટું પડવા લાગ્યું છે, રસો પણ બનવા લાગ્યો છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી દોસ્તો જરૂરથી બતાવજો, અને જો તમને મારી ચેનલ પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આ ચટણી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવશો. Thank you.